હર્ષદ ગામે આવેલા પ્રાચીન અને પ્રખ્યાત શિવ મંદિરમાં મહાશિવરાત્રી પૂર્વે કોઈ શખ્સોએ પ્રવેશ કરી અહીં સ્થાપિત શિવલિંગની ચોરી કરીને લઈ ગયાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. આ પ્રકરણ સંદર્ભે પોલીસની ટીમે કરેલી તપાસના અંતે આશ્ચર્યજનક વળાંક જોવા મળ્યો હતો. હિંમતનગર તરફની રહીશ એક યુવતીને આવેલા સ્વપ્ન સંદર્ભે મહિલાઓ સહિત કેટલાક શખ્સોએ રેકી કરી અને શિવલિંગ ચોરી કરીને પોતાના ઘરે સ્થાપિત કર્યાનું ખુલવા પામ્યું છે. આ પ્રકરણમાં પોલીસે 2 મોટરકાર સહિતના મુદ્દામાલ સાથે 3 મહિલાઓ અને 8 પુરુષોને ઝડપી લીધા છે. આ સમગ્ર પ્રકરણની જાહેર થયેલી સિલસિલાબંધ વિગત એવી છે કે સાબરકાંઠા જિલ્લાના રહીશ રમેશસિંહ આલુસિંહ મકવાણાના પત્ની અને ભત્રીજીને અવારનવાર રાત્રિના સમયે એક સપનું આવ્યું હતું, જેમાં દ્વારકા જિલ્લાના હરસિદ્ધિ મંદિર પાસેના દરિયા કિનારે સ્થિત ભીડભંજન મહાદેવના મંદિરનું શિવલિંગ પોતાના ઘરે લાવીને જો સ્થાપન કરવામાં આવશે તો ખૂબ જ પ્રગતિ અને ફાયદો થશે. આને અનુલક્ષીને તેમના જુદા જુદા પરિવારજનોએ હર્ષદ ખાતે આવેલા ભીડભંજનેશ્વર મહાદેવના મંદિરે સ્થિત શિવલિંગ ચોરવાનું કાવતરું રચ્યું હતું. જુદા જુદા 2 વાહનોમાં અહીં આવીને આ તમામ શખ્સો હર્ષદ ખાતે રોકાયા હતા. થોડા દિવસો તેઓએ અહીં રોકાઈને રેકી કરી હતી. બુધવારે શિવરાત્રિના એક દિવસ પૂર્વે હર્ષદના દરિયા કિનારે સ્થિત ભીડભંજનેશ્વર મહાદેવના મંદિરે સ્થાપિત શિવલિંગ તેઓ પોતાના વતન હિંમતનગર સાબરકાંઠા ખાતે લઈ ગયા હતા અને અહીંથી ચોરેલા શિવલિંગની પોતાના ઘરે સ્થાપના કરી દીધી હતી. આમ ગત તારીખ 25 ફેબ્રુઆરીના રોજ શિવલિંગની થયેલી ચોરી કે જે સમગ્ર પંથકમાં ભારે ચર્ચાસ્પદ બની ગઈ હતી, જે પડકારરૂપ બનવા સંદર્ભે પોલીસ દ્વારા આ બનાવની ગંભીરતા પારખી અને ડીવાયએસપી, એલસીબી અને એસઓજીના તમામ ચુનંદા અધિકારીઓની ટીમ સાથે સીટની રચના કરવામાં આવી હતી. આ પ્રકરણમાં પોલીસ સમક્ષ જુદા જુદા પડકારો હતા, જેમાં હર્ષદ ગામે આવેલું શિવ મંદિર માનવ વસ્તીથી દૂર અને સમુદ્ર કિનારે આવેલું હતું. દિવસ દરમિયાન અહીં યાત્રિકોની અવરજવર ચાલુ રહેતી, પરંતુ રાત્રિના સમયે અહીં કોઈપણ વ્યક્તિની અવરજવર રહેતી નહીં. ભૌગોલિક રીતે દ્વારકા અને પોરબંદર જિલ્લાને જોડતા આ સ્થળે કોઈપણ સીસીટીવી કેમેરા ન હતા. કોઈ વ્યક્તિની નજરે જોઈ શકે અને પોલીસને માહિતી મળી શકે તેવી શક્યતાઓ પણ ન હતી. ઘટના સ્થળ જોતા ઉપરોક્ત બનાવ પોલીસ માટે ઘાસની ગંજીમાંથી સોઈ જેવા શોધવા જેવું કઠિન બની રહ્યું હતું. આથી પોલીસ દ્વારા કુનેહપૂર્વક વિવિધ પ્રકારના ટેકનિકલ ડેટાઓ એકત્રિત કરી અને વિવિધ પરિસ્થિતિનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું, જેમાં એફએસએલ તેમજ સ્નીફર ડોગની સ્થળ વિઝિટ કરાવીને તેના ટ્રેક અને આરોપીઓના પગેરાનો આધાર બનાવવામાં આવ્યો હતો.
આ ઉપરાંત બનાવની સ્થળની આજુબાજુની હોટેલો, ધર્મશાળા, વાડી, ફાર્મ હાઉસમાં રહેતા લોકોને ચકાસી અને બનાવ પહેલા તથા બનાવ પછીની શંકાસ્પદ ગતિવિધિનો તાગ મેળવ્યો હતો. જ્યારે સૌથી કઠિન મનાતા દ્વારકા સોમનાથ કોસ્ટલ હાઈવે નજીકના 80 કિલોમીટરના હાઈવેના તમામ હોટેલો, ટોલ નાકાની અવરજવર તેમજ 70 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી અને પૃથ્થકરણ બાદ પોલીસ તંત્રને આરોપીઓનું પગેરું સાબરકાંઠાના હિંમતનગર ગામે હોવાનું ધ્યાને આવ્યું હતું. આથી અહીંના પોલીસ અધિકારીઓની ટીમે તાકીદે ઉપરોક્ત સ્થળે દોડી આ પ્રકરણમાં મહેન્દ્રસિંહ ઉર્ફે રમેશ કરણસિંહ મકવાણા ઉંમર વર્ષ 35, જગતસિંહ ઉમેદસિંહ મકવાણા ઉંમર વર્ષ 55, મનોજસિંહ અમરતસિંહ મકવાણા ઉંમર વર્ષ 19, વનરાજસિંહ સમરતસિંહ મકવાણા ઉંમર વર્ષ 40, રમેશસિંહ આલુસિંહ મકવાણા ઉંમર વર્ષ 38, કેવલસિંહ રૂપસિંહ મકવાણા ઉંમર વર્ષ 22, હરેશસિંહ જસવંતસિંહ મકવાણા ઉંમર વર્ષ 25 અને અશોકસિંહ દિલીપસિંહ મકવાણા ઉંમર વર્ષ 23 સાથે 3 મહિલાઓ મળી 11 શખ્સોની અટકાયત કરી હતી. તમામ આરોપીઓ હિંમતનગર તાલુકાના મેડી ટીંબા ગામના રહીશ છે. આ પ્રકરણમાં જાહેર કરવામાં આવેલી વિગત મુજબ આરોપીઓ અવારનવાર હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન માટે આવતા હતા, જે પૈકી રમેશસિંહ મકવાણાના પત્ની અને ભત્રીજાને અવારનવાર સ્વપ્ન આવતું હતું કે પોતાના વતનના ઘર ખાતે આંગણામાં એક વહાણવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો તો તમારી ઉન્નતિ થશે. જેથી પરિવારના તમામ 11 સભ્યો ગત તારીખ 23ના રોજ ઇકો અને સેન્ટ્રો મોટરકાર મારફતે હર્ષદ ખાતે આવ્યા હતા. તેઓ તેમની પોતાની સાથે શિવલિંગ ઉખાડવાના સાધનો પણ સાથે લાવ્યા હતા. આરોપીઓ જગડુશા ધર્મશાળામાં રોકાયા હતા. અહીં દિવસ અને રાત્રિ દરમિયાન તકેદારી સાથે વાહન મારફતે તેમજ ચાલીને શિવ મંદિરની રેકી કરતા હતા. ત્યારબાદ તારીખ 24 ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે તેઓ ધર્મશાળા ખાલી કરીને નીકળી ગયા હતા અને આખી રાત જુદા જુદા સ્થળોએ ફરી અને મોડી રાત્રે શિવલિંગ અને થાળું જમીનમાંથી ઉખેડીને શિવ મંદિરથી દરિયા તરફ લઈ ગયા હતા. જે દરમિયાન શિવલિંગનું થાળું ખૂબ જ વજનદાર લાગતા તેઓએ સમુદ્ર કિનારે મૂકી દીધું હતું અને શિવલિંગને પોતાના વાહનમાં લઈને વહેલી સવારે 4 વાગ્યે નાસી છૂટ્યા હતા. આ સમગ્ર પ્રકરણમાં પોલીસે શિવલિંગ તેમજ સાથેના સર્પ, છત્તર અને ચાદર ઉપરાંત સેન્ટ્રો અને ઇકો મોટરકાર તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 3.15 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. આરોપીઓને ખૂબ જ ટૂંકા સમયગાળામાં ઝડપી લેવામાં પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
25 તારીખે વહેલી સવારે ગાંધી જે ગાંવ છે એમાં હરસિદ્ધિ માતાનું મંદિર છે અને અહીંયા દરિયાકાંઠે એક જૂનો ભીડભંજન મંદિર છે, જેમાંથી વહેલી સવારે અમુક અજાણ્યા ઇસમો જે એમાં શિવલિંગ હતું એ બધું એનો ખોદકામ કરીને અહીંયાથી એની ચોરી કરી લીધી હતી. ત્યારે પોલીસના એ બધી બાબત ધ્યાન ઉપર આવી ત્યારે અમે લોકોએ અમારા જે બે ડીવાયએસપી છે, હાર્દિક પ્રજાપતિ અને સાગર રાઠોડ, અને એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ છે એની જુદા જુદા ટીમે બનાવીને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી. એમાં અમારા જે અધિકારીઓ હતા એમાં મેન કે કે ગોહિલ, વસાવા, ઉષા ખેડ એનો રોલ હતો. તપાસમાં પહેલે અમારે શંકા હતી કે એ લોકોએ શાયદ જે પણ ઇસમો હતા એને શિવલિંગ જે છે સમુદ્રમાં મૂકી દીધી હોય, એટલા માટે અમને પહેલા સ્કૂબા ડાઇવર્સ અને એના સાથે જે 10થી 15 જેટલા સ્કૂબા ડાઇવર્સથી બધું આસપાસના દરિયાકાંઠા સ્વીપ કરાવ્યું, એમાં કોઈ લીડ મળી નથી. પછી અમે એમ હતું કે એ ચોરી થઈ ગયેલ છે, એટલા માટે અમને એમાં જુદા જુદા ટીમ બનાવીને પહેલા તો જે સીસીટીવી છે હર્ષદ ના આજુબાજુમાં અને હર્ષદથી સીધા છેક જે ખંભાલિયા અને બીજી બાજુ પોરબંદર બાજુ જે જેટલા પણ સીસીટીવી એને ચેક કરવાની કામગીરી હાથ ધરી. પછી ટેકનિકલ સર્વેલન્સની કામગીરી હાથ ધરી અને હ્યુમન સોર્સથી જે માહિતી છે એ ભેગી કરવાની કામગીરી હાથ ધરી. સાથે સાથે બહુ જ સારી અને સાયન્ટિફિક તપાસ થાય એના માટે એફએસએલ, ડોગ સ્ક્વોડ એ બધાને અમે જોડીને અમે આગળની તપાસ કરી. જે ટેકનિકલ સર્વેલન્સ અને જે સીસીટીવી હતા એના આધારે એક અમે ખબર પડી કે એમાં બે વાહનોની શંકાસ્પદ મુવમેન્ટ હતી. બીજું, જે બે વાહનો હતા એના બગેર કોઈ કારણ અહીંયા અવર જવર હતી. એના અમને ટ્રેસ કરતા અમે ખબર પડી કે એમાં કુલ 11 જેવા લોકો એક અહીંયા સ્થાનિક જે આશ્રમ છે એમાં 2 દિવસ સુધી એનું રોકાણ હતું. એ પણ બહુ જ શંકાસ્પદ હતું. એના અમને આરટીઓ મારફતે એની ડિટેલ ભેગી કરતા ખબર પડી કે એ જે મૂળ જે આરોપીઓ છે એ આપના સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના મેડી ટીંબા ગામના છે.
આગળ તપાસ કરતા અમને તાત્કાલિક અહીંયા ટીમ મોકલી અને એમાં જે છે અત્યાર સુધીમાં અમારા 8 જે આરોપીઓ છે એ અટક થઈ ગયા છે. એમાં મેઇન જે છે એક મહેન્દ્ર કુમાર અને જગતસિંહ છે અને સાથે સાથે એમાં 3 લેડીઝ આરોપી પણ છે, જેના વિરુદ્ધ પણ જે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એમાં એની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં ખબર પડી છે કે એમાં જે છે બે બહેનોને એવા સપના આપતું હતું, જે એને કીધું છે કે પોતાના વતનના ઘર ખાતે આંગણામાં એક વાહનવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો, જેથી તમોની ઉન્નતિ થશે. એના કારણે એ લોકોએ કાવતરું રચીને 2 દિવસ પહેલા હર્ષદ આવી ગયા હતા બે ગાડીમાં. અહીંયા એનો એક જે કીધું પહેલા કે એક અહીંયા એક જગ્યાએ રોકાણ હતું, પછી રેકી કરી અને 2 દિવસ પછી વહેલી સવારે એ લોકોએ અહીંયાથી જે છે શિવલિંગ ચોરી કરી લીધું અને એને લોકોએ કાલ એટલે શિવરાત્રીના દિવસે એના ઘરે સ્થાપિત પણ કરી લીધું છે. એ અત્યારે જે શિવલિંગ છે એ રિકવર પણ થઈ ગયું છે. એ પોલીસ માટે પડકારજનક હતું. અહીંયા લોકોની અવરજવર છે, દરિયાકાંઠા વિસ્તાર છે, એક હિસાબથી જુઓ તો અવાવરું જગ્યા પણ છે, એટલા માટે પડકારજનક હતું. તેમ છતાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને બધી રીતે મહેનત કરીને જે છે 38 કલાકોમાં જે છે શિવલિંગ રિકવર કરી લીધું છે. આઠે આઠ આરોપી અટક થઈ ગયા છે અને જે એમાં મહિલા જે આરોપીઓ છે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ શખ્સો અગાઉ ક્યારે હર્ષદ આવેલા કે?
હા, એ પ્રાથમિક માહિતી છે કે એને અગાઉ અમુક લોકોના એના અહીંયા બાજુ મુવમેન્ટ હતું, એટલા માટે એને ખબર હતી કે અહીંયા એક એવા શિવલિંગ છે.
સર, સર, આ દરિયાકાંઠેથી કઈ રીતે શિવલિંગ લઈ ગયા હતા?
એ દરિયાકાંઠા એને ખોદકામના એ જે ચીજ વસ્તુ લાવ્યા હતા, ખોદકામ કરીને એને જે અહીંયા જે દરિયાકાંઠાના જે રેતીલો વિસ્તાર છે અહીંયાથી એ લોકો શિવલિંગ લઈ ગયા હતા. સાથે સાથે થરું પણ લઈ જવાનો ઈરાદો હતો, બટ એ ભારી હતો એટલા માટે અહીંયા મૂકી દીધું.
સાહેબ, આરોપીને ક્યારે રજૂ કરવામાં આવશે?
આરોપી અત્યારે ધરપકડ થઈ ગઈ છે, એને કાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડ મેળવવામાં આવશે અને કેવી રીતે એને બધું ચોરી કરી છે એ આગળની તપાસ કરવામાં આવશે.
સાહેબ, સમગ્ર પત્રકાર આલમ આપને આ કામ કર્યું એ બદલ ખૂબ ધન્યવાદ આપે છે. ખૂબ સુંદર રીતના આપે આ કેસ હેન્ડલ કર્યો.
આભાર.
સર, એક પ્રશ્ન એ.
સર, અત્યાર સુધી કેટલા કેમેરા ચેક કરવામાં આવ્યા હતા?
આપને જે કીધું, હર્ષદના મંદિરના આજુબાજુમાં જે કેમેરા છે અને અહીંયાથી છેક ખંભાલે સુધી જે હાઈવે છે અહીંયા સુધીનો કેમેરા અને પછી પોરબંદર બાજુ, તો લગભગ 17 જગ્યાથી વધારે જે છે અમારી સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ હતું.
સાહેબ, આ
શિવલિંગને હવે મંદિરમાં સ્થાપના કરવામાં
એ અત્યારે અમે એની રિકવરી કરી છે, પછી એના કાયદેસર પ્રક્રિયા કરવામાં આવશે અને પછી જે અહીંયાના પૂજારી છે એના કહેવા પ્રમાણે આગળ વધવામાં આવશે.
ભવિષ્યમાં ત્યાં કંઈ ના બને એમના માટે ત્યાંની નવી વ્યવસ્થા સાહેબ?
એટલા માટે અહીંયા અમને સીસીટીવી નો સારું વ્યવસ્થા ગોઠવી દીધું છે. રાઉન્ડ the ક્લોક સીસીટીવી અહીંયા, હા, સીસીટીવી અહીંયા લગાડી દીધું છે, જેની ડાયરેક્ટ મોનિટરિંગ થાનાથી શક્ય છે અને રાઉન્ડ the clock અહીંયા પોલીસ અથવા તો એસઆરડી બંદોબસ્ત ગોઠવવામાં આપવામાં આવેલ છે.
હા, એ 5 કેમેરા.
સાહેબ, તમામ આરોપીઓ એકી સાથે જે રોકાણ કર્યું છે કે અલગ અલગ જગ્યાએ ગયા હતા?
નહીં, એક જ સાથે બધા 11 ને 11 આરોપીઓ રોકાણ કર્યું છે. એમાં 8 જે છે એ જેન્ટ્સ છે અને 3 ફિમેલ.
અમને સાહેબ, આ શિવલિંગ ઉખેડવામાં કેટલો કલાક સમય અને શું શું વસ્તુ?
લગભગ એને પોણો કલાક જેવો સમય લાગ્યો હતો અને કેવી રીતે કર્યું છે એ અત્યારે આવશે અને પછી એના રિમાન્ડ મેળવવામાં આવશે. આગળની તપાસનો વિષય છે.
હિન્દી કરવાનું.
સર, એ
અરે યાર, ઇતની થોડી હિન્દી હોતી હે ભાઈ.